આવેલી છે તેમના તમામના જવાબો આપવાના પ્રયત્ન કરીશું. તો કોમેન્ટો વાંચવાની શરૂ કરીએ. પેલી કોમેન્ટ છે, ખૂબ સરસ, સાઉન્ડ ઇન વિડીયો હાઈ. પછી એ nice. Transfer of property act હેઠળ ગિફ્ટ did બનાવતા પહેલા કઈ બાબતનું ધ્યાન રાખવું? મિત્રો, આનો ઓલરેડી વિડીયો આપણે બનાવેલો જ છે. પછી જૂની કોમેન્ટ છે એક, નોકરી અને ધંધા સાથે વકીલાતનો અભ્યાસ, study law along with job and business, best video. Okay, thank you. સરસ સરસ સરસ. પછી એ વડીલો પાર્જિત જમીન, ચાર વારસદારો છે, બે વારસદાર એક વારસદારના તરફેણમાં હક જતો કરી શકાય? તો બહુ જૂની કોમેન્ટ છે. ચાર ચાર વારસદારો હોય તેમાંથી બે વારસદારો એક વારસદારના તરફેણમાં હક જતો કરી શકે છે. બક્ષિસ લેખ ગિફ્ટ did શું એક દસ્તાવેજ છે? તેની કાયદેસરતા કેટલી? હા, ઓલરેડી એનો વિડીયો બનાવેલો જ છે આપણે. ગિફ્ટ did એ કયા સંજોગોમાં રદ કરી શકાય? Nice and good information, thank you. Good good, thank you. સરસ વિડીયો.
ખેડૂત પોથી, ખેડૂત ખાતા વહીનો ઉપયોગ. Good, thank you. Informative information, thank you. Good good. ફળઝાડ ભાડાપટ્ટાની માહિતી આપતો વીડિયો બનાવવા વિનંતી. ઓકે, આવનાર સમયમાં જરૂર બનાવીશું. ખૂબ સરસ, ધન્યવાદ, ધન્યવાદ. Nice information. મારા પપ્પાનું બર્થ સર્ટિફિકેટ બન્યું છે કે નહીં કઈ રીતે જોઈ શકાય? નગરપાલિકામાં બોલે ઓલ્ડ રેકોર્ડ નથી. મિત્ર, તમે આરટીઆઈ કરીને માગણી કરી શકો છો. મારું નામ પછી એ સરકારી જમીન વિલ કરી બીજાને આપી શકાય? સરકારી જમીન ના આપી શકાય મિત્રો. મારી વારસાઈ કરવી છે પણ ના મંજૂર થશે તો શું કરવું? જો તમે સાચું પેઢીનામું રજૂ કર્યું હોય તો ના મંજૂર થવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. Nice information, thanks. Nice information, Jai Hind, thank you for like. માટી, રેતી, કાંકરીની જમીનમાં અમારો કબજો છે તો જમીન કાયદેસર થાય? મિત્ર, કલેક્ટરમાં અરજી કરો, યોગ્ય હશે, પૂરતા પુરાવા હશે તો કલેક્ટર સાહેબ નિર્ણય લેતા હોય છે, આપે કે ના આપે. નાઇસ ઇન્ફોર્મેશન, જય હિન્દ. બેબીનું આખું નામ ચેન્જ કરી શકાય? હા, કરી શકાય. એક છે કોમેન્ટ હેલ્થ પરમિટનું, સર ગરીબ માટે, એનું આપણે રિપ્લાય નહીં આપીએ કારણ કે ઓલરેડી એમનો જવાબ છે જ તે વિડીયોમાં. સાહેબ, વારસદારના વારસાગત ઉત્તરોત્તર આંબો કાઢવાની પ્રક્રિયાના નિયમો પર માહિતી વિસ્તૃત જાણકારી પર વિડીયો બનાવશો? આપણે ઓલરેડી વારસાઈ આંબો પેઢીનામા પર વિડીયો બનાવેલો જ છે, તેમ છતાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. સાહેબ, પરિપત્ર નંબર આપશો? મિત્રો, દરેક વિડીયોમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં બધી વિગતો મૂકતા જ હોઈએ છીએ.
સાહેબજી, તમારા જેવા નેક ઈમાનદાર મળવા. ચાલ ખાલી થઈ ગઈ હોય તો તે તે પડાવ દેખાડવામાં આવે છે જમીનમાં કબજો. ધન્યવાદ સાહેબ. એક વીડિયો ફળઝાડ ભાડાપટ્ટા જમીનનો વીડિયો બનાવવા વિનંતી. કંઈ વાંધો નહીં, આવતા સમયમાં બનાવીશું. બે વ્યક્તિ ભાગમાં જૂની શરતની જમીન લે છે, એકને વેચાણ કરવી છે. હા, તો કરી શકાય. જે બાકી રહે છે તેમની સંમતિ લેવી પડે તો થઈ શકે. ગામનું મહેસૂલી રેકર્ડ તપાસવા માટે તલાટી ના પાડે તો આરટીઆઈથી જાણકારી મારી પણ કોઈ જવાબ મળતો નથી, તો મારે કોર્ટ માટે શું કરવું પડે? કલેક્ટર કમિશન માટે હું કરી શકું? કઈ રીતે કયા નિયમ મુજબ માહિતી મળી શકાય? મિત્ર, કોઈ પણ માહિતી જોતી હોય તો આરટીઆઈ કરવાની રહેશે. જો તમને તેના જવાબથી સંતોષ ના થાય તો તમે અપીલમાં પણ જઈ શકો છો. Thank you G, thank you, thank you. મિત્રો, તમે વીડિયો જુઓ છો કે ખાલી thank you, thank you, thank you જ લખ્યા રાખો છો? પ્લીઝ લાઈવ રહેલા મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. હવે કોઈ જવાબ દેવામાં લગભગ બાકી નથી કોમેન્ટમાં, છતાં આમાં કંઈ બાકી હશે તો કોમેન્ટથી રિપ્લાય કરી દેશું. Welcome, like.
એક કોમેન્ટ એવી છે, જો જો તમે જો અમારે સરકારી ખરાબા જમીનમાં વૃક્ષારોપણ માટે મેળવવા માંગીએ તો શું કરવું? તો મિત્રો, સૌપ્રથમ સરકાર એવી બિનઉપયોગી જમીન જેમાં વૃક્ષારોપણ અથવા પર્યાવરણ સંરક્ષણ માટે લીઝ પર આપતી હોય છે. આ ફાળવણી રહી એ કાયમી નથી હોતી, તેમાં કાયમી માલિકી હક મળતો નથી, પણ અમુક એવી શરતો છે તેમાં મળી શકે. તેના માટે તમારે શું પ્રક્રિયા કરવાની રહે? પહેલાં તો મામલતદાર કચેરીમાં અરજી કરો તથા જરૂર પડે તો ફોરેસ્ટ અથવા અન્ય વિભાગનો અભિપ્રાય લો. તેમજ ફાઇનલ કલેક્ટર હુકમ કરે તો લીઝ ફાળવણી અંગે થઈ શકે. એનો નિર્ણય કલેક્ટર સાહેબ લેતા હોય છે. સામાન્ય રીતે આવી જમીન હોય ને એ કોઈને વેચી શકાતી નથી અને તમને જે સમય મર્યાદા નક્કી કરી હોય તે સમય મર્યાદામાં વૃક્ષારોપણ કરવું પડે. તેમજ જમીનનો ઉપયોગ કોઈ બદલી શકાતો નથી. તેમજ જો તેમાં વૃક્ષો ન વાવો તો ગમે ત્યારે સરકાર તે જમીન પાછી લઈ લે છે. તેનો વિસ્તૃત વીડિયો આપણે બનાવશું આવતા આવનાર સમયમાં. હવે આગળની કોમેન્ટ જોઈએ તો અનરિસ્પોન્ડ રિસ્પોન્ડ એક કોમેન્ટ મિત્ર બહુ લાંબી આવી છે, આજની જ છે, અને છેલ્લે જોશું આપણે. એક છે, સંપ્રાપ્ત ગામતળ સરકારી જમીન એટલે શું?
આ જમીન મારા બાપુજી ખેતીના સાધનો તથા બળદો રાખતા હતા. હવે મને પરત કરતા નથી. મારી પાસે કોઈ પુરાવો મળતો નથી. તો આવી જમીન શું હોય છે? કંઈ વાંધો નહીં, શોર્ટમાં તમને કહું. બાકી આ વિશે આપણે આખો વિડીયો, વિસ્તૃત વિડીયો બનાવેલો જ છે. સંપ્રાપ્ત ગામતળ સરકારી જમીનનો સરળ અર્થ એવો થાય છે કે એ એવી જમીન છે જે પહેલાં કોઈ વ્યક્તિ કે સંસ્થાને કબજામાં અથવા કોઈ ખાસ હેતુ માટે ફાળવાયેલ હતી, પરંતુ પરંતુ બાદમાં સરકાર તે પરત ખેંચી લે. કેમ ખેંચે? તો તેમને રસ્તા બનાવવા હોય, ફાળવણી કરવી હોય, વિકાસના કામો માટે ઉપયોગ કરવો હોય, હોસ્પિટલ બનાવવી હોય, બગીચો બનાવવો હોય કે ઘર વિહોણા લોકો હોય તેમને મફત પ્લોટ આપવો હોય, તેમજ અન્ય સરકારી યોજનાઓ માટે સંપ્રાપ્ત કરતા હોય છે. આમનો વિસ્તૃત વિડીયો આપણે બનાવેલો છે, એકવાર મિત્ર જોઈ લેજો. પેઢીનામું અને વારસાઈ અંગે વધુ માહિતી માટે મિત્ર પેઢીનામાનો ઓલરેડી વિડીયો બનાવેલો જ છે આપણે, વિસ્તૃત જોઈ લેજો. તેમ છતાં કાંઈ ના સમજાય તો કોમેન્ટ કરી દેજો. Thank you, thank you. Like okay, કાયદા મુજબ. Thank you so much. Like, you welcome. એક મિત્રની કોમેન્ટ ચાર દિવસ પહેલાંની છે, જો પિતા હયાત હોય તો પેઢીનામું માં એફિડેવિટ પિતા કરે કે તેના પુત્રો પણ કરી શકે? ના મિત્ર, જે વ્યક્તિનું પેઢીનામું આપણે બનાવવું હોય એ જો હયાત હોય તો તેમને જ સોગંદનામું કરવાનું રહેશે. Father Katkut, thank you. Bhikhubhai like, thank you brother, have a fun. What are you talking about, sir? What are you about? What are you talking? What are you talking?
સર, દાદાએ ખરીદેલ પ્લોટમાં દાદા હયાત છે, પ્લોટ પપ્પાને કાકાના નામે આવી ગયેલ, તો હવે એ વેચાણ કરવા માટે ડાયરેક્ટ દસ્તાવેજ થઈ જાય, દાદા હયાત છે? એનો જવાબ તો આપણે આપી દીધ આપી દીધેલ છે. દાદાના નામેથી પ્લોટ તમે કઈ રીતે લીધો છે તે જણાવેલ નથી. જો કોઈ રજિસ્ટર્ડ દસ્તાવેજ વગર લીધેલ હોય તો જરૂર પડે. તેમજ જો પૂરી કાયદાકીય પ્રક્રિયા કરીને, એટલે કે વેચાણ અથવા બક્ષિસથી લીધેલ હોય તો દાદાની સહીની જરૂર નથી. What is topic Bhikhubhai? Bhikhubhai, topic છે કોમેન્ટ આવ્યા હોય ને તેમનો આન્સર આપવા માટે. છેલ્લી એક કોમેન્ટ જોઈ લઈએ મિત્રો, પછી મળીશું નેક્સ્ટમાં. નમસ્તે સાહેબ, મારો એક પ્રશ્ન છે. મારા પિતા ગુજરતા મેં વારસાઈ કરાવી. વારસાઈ કરાવતા મારા બા અને બે ભાઈના નામ દાખલ કરવામાં આવ્યા. ત્યાર પછી બા ગુજરતા નાના ભાઈ ગુજરતા નાના ભાઈની બે છોકરીઓ લઈને બીજા લગ્ન કરી લીધા. બીજા લગ્ન એમના વાઈફે જ કરી હશે, એમાં લખેલું નથી. એક ત્રણ વર્ષની અને બીજી પાંચ વર્ષની સાથે લઈ છે, એટલે લઈ ગયા છે. આ પંદર વર્ષ પહેલાંની વાત છે. હવે મારે વારસાઈ કરાવવી છે તો છોકરીઓના નામ દાખલ થાય કે નહીં? જો દાખલ થાય તો સામે છોકરીવાળા એટલે કે જમાઈ જમાઈ જમાયા મારી મિલકતમાં ભાગ લઈ શકે? છોકરીઓના લગ્ન થઈ ગયા છે પણ મેં વારસાઈ કરાવેલ નથી. સામાવાળાએ અમારા જોડે કોઈ સંબંધ નથી. આના માટે શું કરવું? આગળનું તો આપણે નહીં આપીએ માહિતી, કારણ કે એમનું નામ, ગામ, એડ્રેસ છે નહીં જણાવીએ. પતિનું અવસાન થયેલ હોય અને તેમના પત્નીએ બીજા લગ્ન કરેલ હોય અને આગળના ઘરના સંતાન હોય તો તે સંતાન બંને પરિવાર પાસેથી વારસાઈ મિલકતમાં હક માંગી શકે. તેમજ જમાઈ એ વારસદારમાં ન આવે, એટલે જમાઈ ભાગ ન માગી શકે અને તેમને માગે તો પણ ના મળે.
Okay okay next time જોશું આપણે હવે આવનારી કોમેન્ટો. ઓકે, thank you લાઈવમાં આવવા બદલ.